નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજ રોજ તળાજામાં ડોક્ટર હર્ષદ પટેલની હાજરીમાં તળાજામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આજ રોજ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ સહિતની પાંચ ટીમો દ્વારા તળાજાના વિવિધ વિસ્તારોમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે હાજી હુસેનભાઈ બાવનકા અને હુસેન અલારકભાઈ બાવનકાના ઘરમાંથી મોટી માત્રામાં છરી, છપ્પા, તલવાર જેવા હથિયારો મળી આવ્યા હતા. પોલીસે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા ઘનિષ્ઠ વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં ટુ વ્હીલ, ફોર વ્હીલ ગાડીઓના લાયસન્સ, આરસી બુક વગેરે ચેક કરવામાં આવ્યા હતા. ત્યારે આમાં કેટલાક લોકો દંડાયા પણ હતા અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. વધારાની વિગતો સાંભળીએ એસપી અંશુલ જૈન સાહેબ પાસેથી.
આજે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવી, જેમાં મહેરબાન પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ પોતે હાજર હતા. આમાં તળાજા ટાઉનના અલગ અલગ વિસ્તાર જેવા પંચશીલ સોસાયટી અને હુડકો વિસ્તાર, પાવઠી ગામના વિસ્તાર, ત્યાં જે જૂના આરોપીઓ હતા એના ઘરે કોમ્બિંગ કરવામાં આવી અને આમાંથી બે આરોપી, જેમાં હાજીભાઈ બાવનકા અને હુસેનભાઈ બાવનકાના ઘરેથી પ્રતિબંધિત હથિયારો મળી આવ્યા છે. એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એના સિવાય આપણે તળાજા તાલુકા વિસ્તાર, પોસ્ટ વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરવામાં આવી, જેમાં સાઠથી વધારે વાહનો વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે.
જી સાહેબ, પોલીસનું અચાનક કોમ્બિંગ, પ્રજામાં આપ શું સંદેશ આપવા માંગો છો લોકોને?
હવે લોકોનો આ સંદેશ છે કે એના આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી એના ધ્યાનમાં આવે તો એ પોલીસના જાણ કરે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બીજો કઈ સવાલ ભાઈ?